બ્રેક બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચાર આવી રહ્યા છે સુરતથી. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બારડોલીના મુદિત પેલેસ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે રોડ પર વરસાદી પાણી ભરાયા છે, જેના પગલે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. સુરતથી આ તસવીરો સામે આવી રહી છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. બારડોલીમાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. આશાપુરી માતાના મંદિર નજીક વરસાદી પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવવી પડી. મુદિત પેલેસ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ધોધમાર વરસાદના પગલે વીજ પુરવઠો પણ ખોરવાયો છે. નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસતા વરસાદને લઈને ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. વધુ માહિતી મેળવીશું. કેતન ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાયા છે. કેતન, ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાલ વરસાદી માહોલ સુરતમાં જોવા મળી રહ્યો છે. વધુ માહિતી શું, ખેડૂતો શું કહી રહ્યા છે?
ચોક્કસથી વાત કરું તો ગુજરાત સરકારના હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી કરી હતી, જે અંતર્ગત ખાસ કરીને સુરત શહેર અને સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના તમામ તાલુકાની અંદર વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતા બફારાની અંદર આંશિક રાહત મળવા પામી હતી. તો બીજી તરફ બારડોલી નગરની વાત કરીએ તો બારડોલી નગરના આશાપુરી માતાના મંદિર પાસે જે ગરનાળું છેલ્લા 3 વર્ષથી પાલિકામાં 6 કોન્ટ્રાક્ટરો બદલ્યા છતાં પણ પૂર્ણ નહીં થતા ત્યાં પાણી ભરાવાની સમસ્યા છેલ્લા 3 વર્ષથી ચાલી રહી છે. પાલિકાની પ્રી monsoon કામગીરી ઉપર અનેક સવાલ ઉભા પામ્યા છે. તો તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. બીજી તરફ બારડોલી નગરના ભરવાડ વસાહતથી લઈ અને મુદિત પેલેસ સુધીના અમુક વિસ્તારોની અંદર, નીચાણવાળા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદને કારણે પાણી ભરવા પામ્યા છે. અને ખાસ કરીને આજે વરસતા વરસાદને લઈને ગ્રામ્ય વિસ્તારની અંદર ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે.
બિલકુલ
જી હતી.
કેતન, આભાર માહિતી બદલ. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો, નમસ્કાર.
कौन से कॉलेज में जाऊँ?
લોધિકાના ચાંદલી ગામે ધોધમાર વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા. વાવણી બાદ વરસાદ થતા ખેડૂતોના પાકને ફાયદો થશે. કપાસ, મગફળી અને અન્ય પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર. પોરબંદર જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા. ગ્રામ્ય વિસ્તારોમાં સામાન્ય વરસાદ. ખેડૂતો હજી વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે.
રાજ્યમાં 12 કલાકમાં 107 તાલુકામાં વરસાદ, 13 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ. દાંતીવાડામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ. ગઢડા, ભાવનગર, માંડવીમાં 1.5 ઇંચ, જ્યારે પોશીના, ભુજ, નખત્રાણામાં પણ ખાબક્યો 1.5 ઇંચ વરસાદ.
ભાવનગરના ઘોઘા પંથકમાં મેઘો મંડાયો. બુધેલ, લાખણકા, નાના મોટા ખોખરા, વાળુંકડ સહિતના પંથકમાં ભારે પવન સાથે વરસાદ. નાની વરતેજ, વડી, સરતાનપર, ભંડારિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો.
ભાવનગરમાં સામાન્ય વરસાદથી પ્રી monsoon કામગીરીની પોલ ખોલી. આરટીઓ સર્કલથી જ્વેલર્સ સર્કલ જવાના રસ્તા પર પાણી ભરાયા. વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે હાલાકી પડી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચાર, નખત્રાણામાં જળબંબાકારની સ્થિતિ. 1.5 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકતા સ્થળ ત્યાં જળની સ્થિતિ, બાઇક તણાયું.
કચ્છ પંથકમાં મેઘરાજા તોફાની સ્વરૂપે પધરાતા કચ્છના હાલ બેહાલ થઈ ગયા છે. કચ્છમાં વરસાદના રૌદ્ર સ્વરૂપના કારણે ભુજ, નખત્રાણા સહિતના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. નદીઓ ગાંડીતુર બની છે. નદીઓ બે કાંઠે વહી રહી છે. ત્યારે નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં એક બાઇક તણાયું હતું. નખત્રાણાના બસ સ્ટેન્ડ પાસેના વોકડામાં ઘોડાપૂર આવ્યું. વોકડાના પુલ પરથી પ્રચંડ પાણી વહી રહ્યું હતું. ત્યારે ત્રણ યુવાનો પાણીમાં સ્ટન્ટ મારવા ગયા, પણ હોશિયારી ભારે પડી ગઈ. ધસમસતા પાણીના પ્રવાહમાં હોશે હોશે બાઇક તો નાખી દીધું, પરંતુ પાણીના પ્રચંડ વેગમાં બાઇક સાથે યુવાનો તણાવા લાગ્યા. થોડા દિવસે યુવાનોને મોત દેખાઈ ગયું. સામેથી 2 થી 3 લોકો આવ્યા અને બાઇક ચાલક યુવાનોને બચાવી લીધા. રોડ પર વહેતી નદીના આ ખતરનાક દ્રશ્યો છે નખત્રાણાના. નખત્રાણામાં બારે મેઘ ખાંગા થતા નખત્રાણાની બજારમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પાણીનો પ્રચંડ પ્રવાહ એટલી ગતિ આવી રહ્યો છે કે જે તેની આડે આવ્યું તે બધું જ તણાઈ ગયું. જોરશોરથી આવતા પાણીથી બચવા માટે લોકો પણ દુકાનોના ઓટલા પર ચડી ગયા. જાણે કોઈ નદી ધસમસતી વહેતી હોય તેવું લાગી રહ્યું છે. રોડ પર કમર સુધીના પાણી ભરાઈ ગયા. બજારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડે છે. પાણીના આ વેગમાં રોડ પર જે હતું તે બધું જ તણાઈ ગયું. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. હવે નખત્રાણાના પૂરના આકાશી દ્રશ્યો પણ જોઈ લો. નખત્રાણામાં જાણે આબ ફાટ્યું હોય તે રીતે આખું નખત્રાણા પાણીમાં ડૂબી ગયું હોય તેમ લાગે છે. ગામની ગલીઓમાં ધસમસતા પૂરના આ દ્રશ્યો તો જુઓ. નખત્રાણામાં મેઘરાજાએ ખરેખર ભૂક્કા કાઢી નાખ્યા. જાણે કે જળપ્રલય થયો હોય તેમ નખત્રાણાની બજારમાં પાણીના પ્રવાહે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. સર્વત્ર જળતાંડવ જોવા મળ્યું. દ્રશ્યોમાં પાણીના પ્રવાહની તીવ્રતા જોઈને જ સ્પષ્ટ થાય છે કે અહીંયા ધોધમાર વરસાદથી હાહાકાર મચી ગયો છે. બધા જ બજારના ઓટલે ચડી ગયા, કારણ કે જે કોઈ પણ બજારમાં પગ મૂકે તો પાણીના વેગમાં તણાઈ જવાનો ભય છે. આ બાજુ કચ્છના અન્ય જિલ્લાના હાલ બેહાલ થઈ ગયા. ભુજમાં પણ વરસાદે ભૂક્કા બોલાવતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. બસ સ્ટેશન, વોકડા, ફરીડા, જુબલી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. ભુજ નગરપાલિકાની પ્રી monsoon કામગીરી પાણીમાં ધોવાઈ ગઈ. તો ભુજમાં મહેર કહેર પણ બની. ભુજમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તો ખાબક્યો, સાથે જ ભુજમાં વીજળી પડી. જર્જરિત બિલ્ડિંગ પર વીજળી પડતા બાલ્કની તૂટી. ઘનશ્યામનગર વિસ્તારમાં સનરાઈઝ અપાર્ટમેન્ટ પર વીજળી પડી. અપાર્ટમેન્ટના ચોથા માળની બાલ્કની તૂટી પડી. નજીકમાં જ ઢોસા હાઉસ પર બાલ્કનીનો કાટમાળ પડ્યો.
કાલાવડમાં પૂરમાં બાઇક અને રૂપિયા ભરેલી થેલી તણાઈ ગઈ. ધ્રુજાવી નાખે એવા દ્રશ્યો જામનગરના કાલાવાડના છે, જ્યાં બે વ્યક્તિ નદીમાં તણાવા લાગ્યા. એ જોઈને આસપાસથી લોકો દોડી આવ્યા અને બંનેને બચાવવા લાગ્યા. બંનેના હાથ પકડીને પુલની નીચેથી ઉપર ખેંચવા લાગ્યા. મહા મહેનતે બંનેનો જીવ બચી ગયો. દાવો કરાઈ રહ્યો છે કે આ બંને લોકો બાઇક પર સવાર થઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે પાણીમાં તણાવા લાગ્યા. વિડીયોમાં જે વાતચીત થઈ રહી છે એના આધારે એવો દાવો પણ કરાઈ રહ્યો છે કે બાઇક અને રૂપિયા ભરેલી થેલી કદાચ પાણીમાં તણાઈ ગઈ. કાલાવડના ગામડાઓમાં 5 ઇંચ વરસાદ જોવા મળ્યો. વરસાદના કારણે ગામડાઓ બેટમાં ફેરવાયા, અનેક લોકોના ઘરમાં ઘૂસ્યા પાણી.
નદીઓ બની ગાંડીતુર, રોડ પર પાણીનો ધસમસતો પ્રવાહ અને લોકોના ઘરમાં ઘૂસ્યા પાણી. જળબંબાકારના આ દ્રશ્યો છે કાલાવડ પંથકના. જામનગરના કાલાવડમાં માત્ર ગણતરીના કલાકમાં જ 5થી 6 ઇંચ વરસાદ પડતા કાલાવડના ગામડાઓ પાણી પાણી થઈ ગયા. મોટાભાગના ગામડાઓ બેટમાં ફેરવાયા. ગાજવીજ સાથે ભારે વરસાદ પડતા અનેક ગ્રામ્ય વિસ્તારમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. કાલાવડ તાલુકાના બાલમભડી, નપાણિયા, ખીજડીયા, ભાડુકિયા, ખરેડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં 5થી 6 ઇંચ વરસાદ પડતા ગામની નદીઓ જીવંત બની અને ઘોડાપૂર આવ્યા. નદીઓ ગાંડીતુર બનતા નદીના પાણી ગામમાં ઘૂસ્યા હતા. ગામ બેટમાં ફેરવાઈ ગયું. ગામ વિસ્તારના રસ્તાઓ ઉપર જ્યાં જુઓ ત્યાં જળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. કેટલાક લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, જેથી લોકોનો સામાન પલળી ગયો. અનેક લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું.
ઉપલેટામાં મેઘરાજાએ ભૂક્કા બોલાવતા ચિત્રાવડ ખીરસરા વચ્ચેનો પુલ તૂટ્યો, બાઇક ચાલક તણાયો.
રાજ્યમાં ચોમાસું હવે બરાબરનું જામ્યું છે. મધ્ય ગુજરાતમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. રાજકોટ ગ્રામ્યમાં વરસેલા ભારે વરસાદના કારણે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી હતી, ત્યારે ઉપલેટા પંથકમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. ભારે વરસાદના પગલે ચિત્રાવડ ખીરસરા વચ્ચેથી પસાર થતી નદી પરનો પુલ તૂટી ગયો હતો. નદીમાં પૂર આવતા પાણીના ધસમસતા